ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. ત્યાં દાહોદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે દાહોદમાં માવઠું થયું છે. ઝાલોદના લીંબડી અને વરોડ સહિતના પંથકમાં માવઠાની ખબર છે. તો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. હાલાકી ગરમી છે, ગરમી આજે ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી છે. વાદળછાયું વાતાવરણ છે, છતાં પણ આપ જુઓ કે દાહોદ અને બનાસકાંઠા માવઠાની ખબર છે. દાહોદ જિલ્લાના વાતાવરણમાં અચાનક જ આ પલટો આવ્યો છે. કાલથી ત્રણ દિવસ ગુજરાતમાં માવઠાની આગાહી છે. આપ જોઈ રહ્યા છો ધીમી ધારે આ વરસાદી માહોલ, માવઠું પડ્યું છે. હરીન જોડાયા છે. હરીન, કેટલા વિસ્તારોમાં માવઠું પડ્યું છે, શું વિગતો?
જી જનક, જો દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા, લીમખેડા તાલુકા તેમજ ધાનપુર તાલુકામાં હાલ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ જો સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો સમગ્ર જિલ્લામાં હાલ વાદળછાયું વાતાવરણ છે. વીજળીના કડાકા ભડાકા સાથે ખૂબ જ ભારે પવન ચાલી રહ્યો છે અને બીજી તરફ ઝાલોદમાં પણ ભારે વરસાદ ચાલુ થયો છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હરીન. તો આપ જોઈ રહ્યા છો દાહોદની અંદર કેટલાક વિસ્તારોમાં અચાનક આ વાતાવરણમાં પલટો આવ્યો છે. આગાહી પ્રમાણે જ આ માવઠું પડ્યું છે.